નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ACBએ છટકું ગોઠવી ચિલોડા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલને 1,10,000ની લાંચ લેતા ઝડપી પાડ્યા. gujarat ACBએ વધુ એક પોલીસ કર્મીને લાંચ લેતા ઝડપી લીધા છે. ચિલોડા પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ યુવરાજસિંહ નારુકા ₹1,10,000ની લાંચ લેતા ઝડપાઈ ગયા છે. ફરિયાદી અને તેમના વકીલ મિત્ર પોલીસ કોન્સ્ટેબલ વિષ્ણુ રબારીને મળ્યા હતા, જેમાં ફરિયાદીના પતિનું પ્રોહિબિશનના ગુનામાંથી નામ કાઢવા 3 લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી. વિષ્ણુ રબારીએ વહીવટ કરવા માટે જમાદાર યુવરાજસિંહને મળવા કહ્યું હતું. ફરિયાદીના પતિનું નામ ચિલોડા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં ખુલેલું. 2 જૂન 2025ના રોજ ચિલોડા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ ફરિયાદીના ઘરે આરોપીને શોધવા ગયા હતા. બાદમાં આરોપીને વોન્ટેડ ગણીને પોલીસ સ્ટેશન હાજર થવા જણાવ્યું હતું. આ કેસમાંથી છૂટવું હોય તો આરોપી પોલીસ કોન્સ્ટેબલ વિષ્ણુ રબારીએ જમાદાર યુવરાજસિંહને મળી લેવા કહ્યું હતું. ફરિયાદી લાંચના નાણાં આપવા માંગતા ન હોવાથી તેમને ACBનો સંપર્ક કરીને ફરિયાદ આપી હતી, જેને આધારે લાંચના છટકામાં યુવરાજસિંહ ઝડપાઈ ગયા હતા. દર્શક મિત્રો, આજે તારીખ 11 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.